આવી નથી. બનાસકાંઠા જિલ્લા વિભાજનના નોટિફિકેશનમાં કાંકરેજને બનાસકાંઠા જિલ્લામાં સમાવવામાં આવી શકે છે. તો કાંકરેજને વાવથરાદ જિલ્લામાં રાખતા સ્થાનિકોમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે આ બધાની વચ્ચે સરકાર કાંકરેજને બનાસકાંઠા જિલ્લામાં રાખે તેવી સંભાવના પણ જોવા મળી રહી છે. જો કે અધિકારિક રીતે પુષ્ટિ કરવામાં નથી આવી. ધાનેરાના ખીમત ગામનો પણ બનાસકાંઠા જિલ્લામાં ફરી એક વખત સમાવેશ કરવામાં આવે તેવી ચર્ચાઓ જોવા મળી રહી છે. બનાસકાંઠા જિલ્લાને લઈ, વિભાજનને લઈ અને સરકારે ફરી એક વખત વિચારણા કરવી પડે તેવી સ્થિતિ. કાંકરેજને વાવથરાદ જિલ્લામાં રાખતા સ્થાનિકોમાં નારાજગી. વલસાડ જિલ્લામાં હવે વધુ એક તાલુકાની માંગ ઉઠી છે. કપરાડા તાલુકાનું વિભાજન કરી 40 ગામોને અલગ તાલુકો બનાવવાની માંગ સાથે આજે સરપંચ અને 36 ગામના અગ્રણીઓએ કલેક્ટરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી હતી. મહત્વપૂર્ણ છે કે વલસાડ જિલ્લામાં અત્યારે 6 તાલુકાઓ છે. જો કે કપરાડા તાલુકો ભૌગોલિક રીતે વધુ ફેલાયેલો હોવાથી વાપી તાલુકાના કપરાડા વિધાનસભા મત વિસ્તારમાં આવતા 13 ગામો અને કપરાડાના નાના પોઢા સુધીના ગામો મળી કુલ 40 ગામોને અલગ તાલુકા બનાવવાની માંગ ઉઠી રહી છે. જેને લઈ 36 ગામના સરપંચો અને અગ્રણીઓ સાથે કપરાડા તાલુકા પંચાયતના સભ્યો અને જિલ્લા પંચાયતના સભ્યોએ કલેક્ટરને મળી અને રજૂઆત કરી હતી.
વાપી તાલુકા મહાનગરપાલિકા જાહેર થઈ પછી એમાં 11 ગામો, વાપી તાલુકાના 24માંથી 11 ગામો જતા રહ્યા છે, એટલે બાકીના 13 ગામો અમારા બચ્યા છે. તો અમારા 13 ગામો અને કપરાડા તાલુકાના 27 ગામો છે, જે મોટા પોંડા અને નાના પોંડાની વચ્ચે મિડલમાં આવે છે. તો એમના એક તાલુકો અમને અલગથી આપવામાં આવે તો આ દરેક ગામોના લોકોને બહુ સારી સહાય મળે એવું છે.
અંતરની રીતે તો દૂર પડે જ છે, જે તમે ગૂગલ મેપના કોઈ પણ આધારિત જોઈ શકો છો, અને વહીવટની રીતે પણ ઘણી વખત દૂર પડે છે. એટલે અમે આશા રાખીએ કે અમને આ મળી જાય તો અમારા માટે બહુ ઘણી મોટી સવલત થઈ જશે.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા સાથે વઢવાણનું નામ ઉમેરવા congress હવે મેદાને આવી છે. કોંગ્રેસના આગેવાનો સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થયા અને તેમને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા સાથે વઢવાણ નામ ઉમેરવા માંગ કરી હતી અને જો માંગ નહીં સંતોષવામાં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અમારી એવી માંગણી છે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી એ સારી બાબત છે, પણ એની સાથે વઢવાણ મહાનગરપાલિકા કરવામાં આવે, સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકાનું નામ દરજ્જો આપવામાં આવે એવી અમારા વઢવાણ ગ્રામ્યની માંગણી છે. કારણ કે ધરોહર ભૂમિની અંદર ઘણા બધા ઇતિહાસો થઈ ગયા છે, રાજકવિઓ થઈ ગયા છે, રાણક દેવીના ઇતિહાસ છે અને વઢવાણ આખા વિશ્વભરમાં પ્રખ્યાત છે. જેના લીધે સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે એવી અમારે વઢવાણ ગ્રામ્યની માંગણી છે.
વઢવાણ તાલુકા congress સમિતિ દ્વારા જે રાજ્ય સરકારે મહાનગરપાલિકા સુરેન્દ્રનગરને જાહેર કરી છે તે બાબતે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. જે મહાનગરપાલિકા જાહેરાત કરી છે બહુ સારું કામ કર્યું છે, પણ તેમાં વઢવાણને સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં વઢવાણનું નામ સાથે જોડવા માટેની અમારી માગણી છે.
અમરેલીના બહુચર્ચિત કેસની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપવામાં આવી છે. આ સમગ્ર કેસની તપાસ નિર્લિપ્ત રાય કરશે. ઉલ્લેખનીય છે કે ફરજમાં બેદરકારી બદલ લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા 3 પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં કિશન આસુદરિયા, વરજાંગ મુડિયાસિયા અને મહિલા પોલીસકર્મી હિનાબેન મેવાડાને સસ્પેન્ડ કરાયા છે. તો ફરજમાં નિષ્કાળજી બદલ આ કાર્યવાહી કરવામાં આવી છે. 3 જેટલા પોલીસકર્મીને સસ્પેન્ડ કરાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. જિલ્લા પોલીસ વડાએ 3 પોલીસકર્મીઓને સસ્પેન્ડ કર્યા હતા. અમરેલી લેટરકાંડ મામલે અત્યારના હાલના મહત્વના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલી લેટરકાંડને લઈ અને ઘણી ચર્ચાઓ જોવા મળી રહી છે, ત્યારે આ સમગ્ર બાબતને લઈ અને 3 જેટલા પોલીસકર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાના કથિત લેટરકાંડ કેસને લઈ અને ચર્ચામાં આવેલી પાટીદાર યુવતી પાયલ ગોટીએ રાજ્ય પોલીસ વડા સાથે મુલાકાત કરી હતી અને રજૂઆત કરી હતી કે રાત્રે ધરપકડ કરવામાં આવી. સામાન્ય રીતે સૂર્યાસ્ત બાદ મહિલાઓની ધરપકડ કરવામાં આવતી નથી. આરોપનામું પુરવાર થાય તે પહેલા પાયલ ગોટીને આરોપી દર્શાવવામાં આવી છે. તેમણે માંગ કરી છે કે મહિલા અધિકારીની અધ્યક્ષતામાં તપાસ કરવામાં આવે. અમરેલી લેટરકાંડ અને પાટીદાર સમાજની દીકરીનું સરઘસ કાઢવાનો મુદ્દો સમગ્ર રાજ્યમાં અત્યારે હાલ તો ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે કોંગ્રેસના નેતાઓ પાયલ ગોટીને ન્યાય આપવાની લડતમાં જોડાયા છે. સુરતના વરાછા ખાતે કોંગ્રેસના પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાત સહિતના નેતાઓની પોલીસે વરાછા ખાતેથી અટકાયત કરી હતી. congress નેતા અને અગ્રણીઓની પોલીસે અટકાયત કરી અને હઝીરા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા. ધરણાની પરમિશન ન હોવાને કારણે તમામની પોલીસે અટકાયત કરી હતી. પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાત સહિતના આગેવાનો હઝીરા પોલીસ સ્ટેશન બહાર ધરણા પર બેઠા હતા. દ્વારકા જિલ્લાના ભાણવડ પંથકમાં પાંચતરડી ગામના ખેડૂતોના સાથમાં આમ આદમી પાર્ટી આવી છે. આપના ધારાસભ્ય હેમંત ખવા સહિત સાગર રબારી સહિતના આગેવાનો ઉપવાસ છાવણી પર પહોંચ્યા હતા અને ખેડૂતોને સાથે રાખી આવેદન આપ્યું હતું. દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકાના પાંચતરડી ગામે માલધારી સમાજના ખેડૂતો છેલ્લા 10 દિવસથી ઉપવાસ આંદોલન પર બેઠા છે. વિરોધ છે ડીસીસી કંપનીની દાદાગીરીનો. વર્ષ 1971માં સરકાર દ્વારા ખેડૂતોને ભૂદાનની જગ્યાઓ આપવામાં આવી છે, જે જગ્યા પર ખેડૂતો વર્ષોથી ખેતી કરી રહ્યા છે, પરંતુ કંપનીએ લીઝ પાસ કરાવતા ખોટો નકશો બનાવી અને ખેડૂતોની જગ્યા કંપનીમાં આવવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. સાથે જ કંપનીએ બળજબરીથી જમીન પોતાની કરવા ખેડૂત પર લેન્ડ ગ્રેબિંગનો કેસ કરવામાં આવ્યો છે, જેનો ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે.
આપણે તમને આ રેકર્ડ મામલતદારશ્રી આપેલું છે.
બધા.
તમે તાત્કાલિક ધોરણે આ ખનીજ ચોરી જે કરી રહી છે અને ખેડૂતોની જમીનમાં નુકસાન કરે છે એ અટકાવો. કાલે અમે પિટિશન કરવાની અમારે ફરજ પડશે તો અમે પક્ષકાર તરીકે અમારે તમને જોડવાની ફરજ ના પડે, કારણ કે અમારી લડાઈ છે એ તંત્ર સામે પછી છે, પહેલાં કંપની સામે. પણ તંત્ર પણ આમાં ક્યાંય ને ક્યાંય જો કંપનીના પ્યાદા બનીને કામ કરતું હોય તો અમે તંત્રને પણ આમાં જોડશું, પછી મામલતદાર હોય, ડેપ્યુટી કલેક્ટર હોય કે કોઈ પણ હોય કે કલેક્ટર હોય. ઓન પેપર અમે તમને આવેદનપત્ર આપીએ છીએ, તમે આમાં પક્ષકાર તરીકે ના જોડાવો એના માટે થઈને તમને એક તક આપીએ છીએ. તમે ત્યાં જઈ અને તમારા માણસો દ્વારા એમની પાસેથી તમે કંપનીનો મેપ માગો. એને તમને એક મામલતદાર તરીકે એટલો તો ખ્યાલ હોય ને કે જેને લીઝ માટે જગ્યા એલોટ થઈ હોય એને એની બાઉન્ડ્રીના ખાંભા ખોડવાના હોય. કંપનીએ તમે ત્યાં જોયું ખાંભા ખોડેલા છે અત્યારે? તો આ એટલો બધા 12 દિવસથી અહીંયા એટલી બહેનો સાથે 50 જણા અહીંયા આંદોલનમાં બેઠા છે, તો તમે એટલી એ તસદી નથી લીધી કે અહીંથી નીકળવા સમય કાચ ઉતારી અને એને 1-2 મિનિટ સાંભળો તમે.
સુરેન્દ્રનગરના વઢવાણમાં અતિવૃષ્ટિને લઈ અને હજુ પણ સહાય ન મળતા ખેડૂતોમાં રોષ છે. આ વર્ષે 130%થી વધુ વરસાદ થયો હતો. ખાસ કરી અને વઢવાણમાં કપાસ સહિતના પાકોમાં વ્યાપક નુકસાન થયું છે. આ નુકસાનની સહાય માટે ખેડૂતોએ લાઇનમાં ઊભા રહી અને ફોર્મ ભર્યા, પરંતુ સહાય મળી નથી. વઢવાણ તાલુકાના કોઠારિયા, ખોલડિયાદ સહિતના ગામોના ખેડૂતોને સહાયની રકમ નજમાન ન થતા તેઓમાં નારાજગી છે. આ અંગે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવી છતાં પણ સહાય ન મળતા ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો હતો.
નુકસાન થયું છે એનો કોઈને વળતર મળ્યું નથી અને આનો તાત્કાલિક વળતર મળવા સરકારશ્રીએ હુકમ કર્યો છે, પણ કોઈ પણ હજી ગામડામાં 3-4 ગામમાં ચૂકવા છે, હજી બીજા બધા બાકી છે, જેથી આને તાત્કાલિક ચૂકવવા વિનંતી.
વઢવાણ તાલુકા ગ્રામ્યના ઘણા ખરા ગામડામાં 130% વરસાદ પડેલ હોવાથી જે ખેતીમાં જે નુકસાન થયેલ છે તે નુકસાનનું જે સહાય આપવામાં આવે. ઘણા ખરા ગામડાઓ વઢવાણ તાલુકાના બાકી છે, તો એ ગામડામાં ખેડૂતોને મદદરૂપ થવા માટે તાત્કાલિક અસરથી સહાય પહોંચાડવામાં આવે એવી અમારી માંગણી.
સુરેન્દ્રનગર ખાતે આવેલા ચુડાના મોજીદડ ગામમાં કેનાલો ફરી એકવાર ખેડૂતો માટે અભિશાપ રૂપ બની છે. મોજીદડ ગામ પાસે પસાર થતી કેનાલમાં ગાબડું પડવાને કારણે ખેડૂતોના ખેતરો ફરી એકવાર નદીમાં ફેરવાયા છે. ખેડૂતોના ઊભા પાક જેમ કે જીરું, વરિયાળી સહિતના પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે, જેના કારણે ફરી એકવાર ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. કેનાલ તૂટવાની જાણ નર્મદાના અધિકારીઓને કરવા છતાં પણ 120 કલાક બાદ પણ પાણી વહેતા ખેડૂતોને પડ્યા પર પાટું જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સુરત જિલ્લામાં માંગરોળના એક ગામે અપહરણ અને ખંડણીના કેસમાં પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે 5 આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓએ અપહરણ કરી અને 6 લાખની ખંડણી માંગવામાં આવી. ભોગ બનનારને પણ અપહરણકારોના ચુંગાલમાંથી સહી સલામત રેસ્ક્યુ કરવામાં આવ્યું. હાલ તો આરોપીઓને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટના લાતી પ્લોટ વિસ્તારમાં દિવાલ ધરાશાયી થઈ. મંડપનો સામાન ભરેલા ગોડાઉનની દિવાલ પડી. દિવાલ પડવાની ઘટનામાં 3 લોકો ઇજાગ્રસ્ત થયા છે. ગોડાઉન બહાર પાર્ક વાહનોમાં મોટું નુકસાન થયું, જેમાં આઈસર ટ્રક, ટેમ્પો અને બાઇકનો કચ્ચરઘાણ નીકળી ગયું, જે બાદ તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. તો બુલેટિનમાં અત્યારે હાલ સમય થયો છે બ્રેક લેવાનો. આપ જોતા રહો GSTV news.
Welcome back. અમદાવાદના પતંગ રસિકો માટે સારા સમાચાર છે. હવામાન વિભાગ દ્વારા ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે સારું પવન રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. 14 અને 15 જાન્યુઆરીએ પવનની ગતિ સારી રહેશે, સાથે 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. નલિયાનું લઘુત્તમ તાપમાન 8.8 ડિગ્રી નોંધાયું, તો અમદાવાદમાં 12થી 13 ડિગ્રી તાપમાન રહેશે. ઉત્તરાયણમાં 2 દિવસ ઠંડીનું ચમકારું યથાવત રહેશે.
आज का जो पूर्वानुमान है, आने वाला अगले 7 दिन तक मौसम शुष्क रहने का पूर्वानुमान दिया गया है और जो लघुत्तम तापमान है वो 2 से 3 डिग्री सेंटीग्रेड राइज होने का पूर्वानुमान है। उससे 2 दिन के बाद फिर डाउन होएगा।
ઉત્તરાયણ પર્વના એક દિવસ પહેલા વધુ એક યુવકનું પતંગની દોરીથી ગળું કપાયું. સુરતના ઉધના દરવાજાથી પાંડેસરા જઈ રહેલા બાઇક ચાલક યુવકને ગળામાં પતંગની દોરી ફસાઈ ગઈ હતી, જેના કારણે ગળું કપાયું. યુવક પોતાની માતાને લઈ અને જઈ રહ્યો હતો, તે દરમિયાન પતંગની કાતિલ દોરીથી ગળું જે છે તે કપાયું હતું, જેથી તેને સિવિલ હોસ્પિટલ ખસેડાયો અને તેને ગળામાં ટાંકા લેવા પડ્યા. રાજકોટની સદર બજારમાં પોલીસે મેગા ડ્રાઈવ યોજી. બજારમાં ચાઇનીઝ દોરી, તુક્કલ અને કાચની દોરી મામલે મેગા ડ્રાઈવ યોજવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે સદર બજારમાં સમગ્ર સૌરાષ્ટ્રભરમાંથી પતંગ રસિયાઓ પતંગની ખરીદી કરે છે. હાઈકોર્ટે કરેલી ટકોર બાદ રાજકોટ પોલીસ સહિત રાજ્યભરની પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. દરેક દુકાન અને રેકડીમાં દોરી મામલે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ગુજરાતમાં ઉત્તરાયણના પર્વના સમયગાળામાં પતંગ દોરીથી અનેક અબોલ પશુ પક્ષીઓ ઘાયલ થતા હોય છે, જેને લઈ અને રાજ્યમાં 10થી 20 જાન્યુઆરી કરુણા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિધિવત શુભારંભ કરવામાં આવ્યું. ઉત્તરાયણ દરમિયાન અમદાવાદ શહેરમાં 5000 જેટલા અને રાજ્યમાં 10થી 12 હજાર પક્ષીઓ ઘાયલ થાય છે. તેમજ મુખ્યમંત્રીના હસ્તે કરુણા અભિયાન બુકનું વિમોચન કરવામાં આવ્યું. તેમજ વન વિભાગ સારી રીતે રેસ્ક્યુ કરી શકે તે માટે સ્નેક રેસ્ક્યુ એપ પણ લોન્ચ કરવામાં આવી હતી. સાપનું રેસ્ક્યુ કેવી રીતે સારી રીતે કરી શકાય તે તમામ માહિતી પણ આ બુકમાં પ્રસ્તુત કરવામાં આવી હતી.
રાજ્ય એક એવું રાજ્ય છે જે પતંગ ઉડાવીને મજા કરે છે અને પક્ષીઓ આમાં ઘાયલ થાય છે, તો આ જ રીતે સંવેદના સાથે આ પક્ષીઓની સારવાર કરતા પણ કરુણા અભિયાન ધરાવનાર એક જ રાજ્ય છે આખા ઇન્ડિયામાં અગર વાત કરીએ તો. અને મુખ્યમંત્રી સાહેબ જ્યારે અહીંયાના એમએલએ ધારાસભ્ય હતા ત્યારે પણ આવતા હતા અને જ્યારે મુખ્યમંત્રી થયા છે ત્યારે પણ દર વર્ષે અહીંયા આવે છે અને સારી રીતે એનું ઉદ્ઘાટન કરે છે. પણ આજની ખાસ બાબત છે કે આપણે બર્ડ્સની અગર વાત કરીએ તો અમદાવાદ શહેરમાં જ 5000 જેટલી પંખીઓ ઘવાય છે અને આખા રાજ્યમાં કરીબ 10થી 12 હજાર પક્ષીઓ ઘવાય છે.
અંબાજી મંદિરમાં આજે પોષી પૂનમને લઈ અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. મા અંબાના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. આદ્યશક્તિના અવતરણની શ્રદ્ધાળુઓ દ્વારા આસ્થાભેર ઉજવણી કરવામાં આવી રહી છે. અંબાજી ખાતે મહાશક્તિ યજ્ઞ, જ્યોતયાત્રા, અંકુટ મહોત્સવ સહિત ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પોષી પૂનમ શોભાયાત્રામાં ગબ્બર પર્વત ફરતે આવેલા 51 શક્તિપીઠના મંદિરોમાંથી પણ જ્યોતનો અંશ પ્રગટાવી તેને અંબાજી મંદિર લાવવામાં આવી હતી. તો આ સાથે ગબ્બર મંદિર પર પૂજા અર્ચના બાદ ગબ્બર મંદિર શિખર પર ધજા ચઢાવવામાં આવી. ત્યારે ગબ્બર પર્વત ખાતેના નગરજનો અને પંડિતો દ્વારા જ્યોતનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પોષી પૂનમની શોભાયાત્રા દરમિયાન 2100 કિલો સુખડી પ્રસાદ ભક્તોને આપવામાં આવ્યો હતો. આ માટે જ પૂનમને સુખડી પૂનમ પણ કહેવાય છે. આ પૂનમ શાકંબરી પૂનમ તરીકે પણ ઓળખાય છે, કેમ કે આ દિવસે જ મા ભગવતીએ દુકાળગ્રસ્ત ભૂમિને લીલોતરીના આશીર્વાદ આપ્યા હતા. આથી પોષી પૂનમે મા ભગવતીને શાકનો શણગાર કરવામાં આવે છે.
શાકંભરી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ અષ્ટમીનું આઠમથી પૂનમ સુધી નવરાત્રિ કહેવામાં આવે છે. આ એક જુદું જ હોય છે, એટલે લોકો એની શાકંભરી નવરાત્રિની પૂજા કરે છે અને ઉપાસના કરે છે. એમ આજે મોટા ભાગના લોકો પૂનમના દિવસે આવ્યા છે અને આજે ચાચર ચોકની અંદર મહાયજ્ઞનું આયોજન કરવામાં, જે ભક્તોએ લાભ લેવો હોય એ પહેલાં અગાઉથી નોંધાવે, એને લાભ મળે છે એવી અહીંયા વ્યવસ્થા કરવા.
પોષી પૂર્ણિમાને લઈ અને યાત્રાધામ શામળાજીમાં પણ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી પડી. વહેલી સવારથી શામળાજીમાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. પોષી પૂર્ણિમાને લઈ અને શામળાજીમાં કાળિયા ઠાકરને વિશેષ શણગાર પણ કરાયા હતા. મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું તેમજ ભક્તો દર્શન કરી અને ધન્ય થયા હતા. બેટ દ્વારકામાં મેગા ડિમોલેશનનો આજે ત્રીજો દિવસ છે. 2 દિવસ કુલ 111 જેટલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે. અંદાજે 13 કરોડથી વધુની કિંમતની સરકારી જમીન પરના દબાણો દૂર કરવામાં આવ્યા. ત્યારે આજે પણ ડેપ્યુટી કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ વડાની હાજરીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની કામગીરી યથાવત છે. સ્થાનિક તંત્રનું માનવું છે કે હજુ પણ આ કામગીરી આગામી 2 થી 3 દિવસ સુધી ચાલી શકે છે, જે બાદ આ મેગા ડિમોલેશનની કામગીરી પૂર્ણ થશે. ગેરકાયદેસર દબાણ દૂર કરવાની આ કામગીરીમાં કોઈ વિઘ્ન ન આવે તે માટે પોલીસ 1000 જેટલી પોલીસ ખડે પગે છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત હેઠળ દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, ડ્રોન કેમેરાથી પણ સતત બાજ નજર રાખવામાં આવી રહી છે. દ્વારકામાં થઈ રહેલા મેગા ડિમોલેશનને સાધુ સમાજ પણ આવકારી રહ્યા છે.
જામનગર નજીક આવેલા પિરોટન ટાપુ પર ગુપ્ત ઓપરેશન હેઠળ ડિમોલિશન કરવામાં આવ્યું. ટાપુ પર ઊભા કરી દેવાયેલા ગેરકાયદેસર દબાણોના અતિક્રમણ સામે નક્કર કાર્યવાહી કરવામાં આવી રહી છે. અંદાજે 4000 ચોરસ ફૂટમાં ફેલાયેલા ધાર્મિક દબાણ ઉપર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. દેશની સુરક્ષા અને સમૃદ્ધિ જીવસૃષ્ટિ માટે અત્યંત મહત્વપૂર્ણ એવા પિરોટન ટાપુ પર થયેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવા માટે તંત્ર સજ્જ દેખાઈ રહ્યું છે. પિરોટન ટાપુ પર અંદાજે 4000 ચોરસ ફૂટમાં ફેલાયેલા ધાર્મિક સ્થળોનું અતિક્રમણ દૂર કરવામાં આવ્યું. પિરોટન ટાપુને પુનઃ મૂળ સ્થિતિમાં લાવવા માટે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી કડક કાર્યવાહી દેશની સુરક્ષા અને સમૃદ્ધિ જીવસૃષ્ટિના રક્ષણ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. ગીર સોમનાથ જિલ્લામાં સોમનાથથી છારા ગામ સુધી રેલવે તંત્ર દ્વારા નવી રેલવે લાઇન નાખવાની કામગીરી સામે 30 ગામના ખેડૂતોમાં રોષ છે અને આજે 30 ગામના ખેડૂતોએ એકઠા થઈ કલેક્ટર કચેરીએ કલેક્ટર અને એસપીને આવેદનપત્ર પાઠવ્યું હતું. 30 ગામના ખેડૂતો ઇનાજ કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા. તેમજ 5 આગેવાનોએ આવેદનપત્ર આપી અને રજૂઆત કરી હતી કે નવી રેલવે લાઇન નાખવાની કામગીરી ન થાય, ખેડૂતોને વિશ્વાસમાં લઈ તંત્ર અને રેલવે તંત્ર ચાલે તેવી પણ રજૂઆત થઈ હતી. નવી રેલવે લાઇનથી 2000 કરતા વધુ ખેડૂતો વિસ્થાપિત થવાનો ડર રહેલો છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું અને અપડેટ્સ માટે જોતા રહો GSTV news. નમસ્કાર.